નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા O T T platform B B news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક હિન્દુઓ પર અત્યાચાર વધી રહ્યા છે. બાંગ્લાદેશની સરકાર અપરાધ રોકવાને બદલે હિન્દુ સાધુ સંતોની ધરપકડ કરી રહી છે અને લોકોને હિન્દુ વિરુદ્ધ ભડકાવી રહી છે. અને બીજી બાજુ ભાજપની કેન્દ્ર સરકાર નક્કર પગલાં લેવાનું ટાળી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા બાંગ્લાદેશી હિન્દુઓ પર અત્યાચાર બંધ કરવા તથા ભાજપ સરકાર નક્કર પગલાં લે તેવી માંગ સાથે ગુજરાતના દરેક જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો હતો. દરેક જિલ્લામાં મોટી સંખ્યામાં તમામ કાર્યકર્તાઓ અને પ્રદેશના તથા સ્થાનિક પદાધિકારીઓ બેનર અને પ્લે કાર્ડ લઈને ઉપસ્થિત રહ્યા હતા. આ આવેદનપત્રમાં આમ આદમી પાર્ટીએ જણાવ્યું હતું કે હિન્દુઓએ હંમેશા વસુધૈવ કુટુંબકમનો સંદેશો આપીને સમગ્ર પૃથ્વીને જ પોતાનો પરિવાર ગણ્યો છે, પણ બાંગ્લાદેશમાં આવા શાંતિપ્રિય હિન્દુઓ ઉપર છેલ્લા ઘણા સમયથી સતત હુમલાઓ થઈ રહ્યા છે. સામાન્ય હિન્દુ પરિવારોની સાથે સાથે પવિત્ર મંદિરો અને સાધુ સંતો ઉપર પણ હુમલાઓ થઈ રહ્યા છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા આવા અમાનુષી અત્યાચારોને કારણે સમગ્ર વિશ્વના હિન્દુઓ આજે ચિંતિત છે અને સાથે સાથે સમગ્ર વિશ્વના તમામ શાંતિપ્રિય લોકો પણ દુઃખી અને ચિંતિત છે. આવી કપરી પરિસ્થિતિમાં બાંગ્લાદેશમાં વસવાટ કરી રહેલા આપણા આ હિન્દુ પરિવારોને હિન્દુ બહુમતી ધરાવતા આપણા દેશ પાસેથી ખૂબ જ આશા હોય છે. વિગતે સાંભળીએ આ વિડીયો.
નમસ્કાર, હું જિગ્નેશ ગોહિલ, આમ આદમી પાર્ટી વાઇસ પ્રેસિડેન્ટ. આજે અમે કલેક્ટર કચેરીમાં એકત્ર થયા છે અને અમારો મુદ્દો છે કે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો છે, તો એ અત્યાચારો બાબતે અમે કલેક્ટર દ્વારા પ્રધાનમંત્રીશ્રીને જાણ કરીએ છીએ, અરજી કરીએ છીએ કે આપણા જે બાંગ્લાદેશમાં હિન્દુઓ છે એમના પર થતા જે અત્યાચારો છે એ અત્યાચારોને બંધ કરવામાં આવે અને એમના બાંગ્લાદેશની સરકાર પર થોડોક દબાણ કરીને કે કોઈ પણ રીતે હિન્દુઓને રક્ષણ કરવામાં આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને જે આજે આપણું હિન્દુસ્તાન હિન્દુઓ જે વસુદેવ કુટુંબકમ નામની એક ધારા ચલાવી હતી, એ ધારા પ્રમાણે આપણા વિશ્વમાં એક કુટુંબ છે એ પ્રમાણે આપણે રહેતા છીએ. તો આજે પ્રધાનમંત્રીશ્રીને અમે રજૂઆત કરી છે કે ભાઈ, બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો છે એને રોકવામાં આવે અને એમનું રક્ષણ કરવામાં આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ, નમસ્કાર.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.